કે હું. અરે બ્રહ્માને કહે તું મોટો નહીં, હું મોટો, તું તો મારી નાભીમાંથી પ્રગટ થયો. બ્રહ્મા કહે મેં સૃષ્ટિની ઉત્પત્તિ કરી, મેં આમ કર્યું, તમે શું કર્યું? એકબીજાની તકરાર ચાલી. એ જ વખતે એક અગ્નિસ્તંભ પ્રગટ થયો અને એ અગ્નિસ્તંભ પ્રગટ ભગવાન નારાયણ ની આગળ અગ્નિસ્તંભ પ્રગટ. ભગવાન શંકર કહે કે આમાં તમારાથી મોટું કોણ? તમારે જાણવું હોય તો આ સ્તંભને તમે માપી લો. ભગવાન નારાયણ એ પાતાળમાં ગયા, પણ ક્યાંય સ્તંભનો આરો ન આવ્યો, એટલે નારાયણ પાછા આવ્યા. બ્રહ્મા એટલે બુદ્ધિ, કારણ કે બુદ્ધિ ક્યારે હળવે માર્ગે બુદ્ધિ શું બોલે ખબર નહીં, કારણ કે બુદ્ધિનું પરિવર્તન થતું હોય અને બધામાં સરખી હોય નહીં બુદ્ધિ, હોય બધામાં સરખી. નહીતર આઠમા ધોરણમાં સિત્તેર વિદ્યાર્થી ભણતા હોય, બધા પહેલા ધોરણ પહેલા નંબરે પાસ થાય. બારમામાં બધા કોઈ પહેલા, બધામાં બુદ્ધિ સરખી હોતી નથી, બધાની બુદ્ધિ પરિવર્તન વાળી હોય. બુદ્ધિના દેવ બ્રહ્મા છે, એટલે બ્રહ્માએ એ એ સ્તંભની આગળ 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 જવા લાગ્યા. જાણ ભગવાનનું મસ્તક જોયું, પણ એ જગ્યાએ કેવડો હતો. એ કેવડાને લઈને આવ્યા અને કેવડાને કીધું કે તું વિષ્ણુને કહેજે કે હું આખા સ્તંભને છેક સુધી પહોંચી ગયો, આનું માપ હું માપીને આવ્યો છું. કેવડો કહે હા હું ચોક્કસ કહીશ. અને આવી અને કહ્યું, નારાયણને કહ્યું કે હું જઈને આવ્યો, આ જગતમાં હું જ મોટો છું, આને માપીને આવ્યો, આ બધાનું સાક્ષી કોણ? તો કીધું કે આ કેવડો એ સાક્ષી છે. અને ભગવાન નારાયણે ભગવાન મહાદેવે કીધું કે આ તો જૂઠો બોલવા વાળો છે, અસત્ય બોલ્યો છે. એ કેવડા તું તો મસ્તક ઉપર હતો, પણ તું ધીમે રહીને મારા એ મુખ સુધી પહોંચ્યો, મસ્તક સુધી એટલે નીચે આવ્યો. એટલે હે કેવડા, હું તને શ્રાપ આપું છું. શિવ પુરાણમાં તો એવી કથા છે કે બ્રહ્માએ ગાયને સાક્ષી રાખ્યા, તુલસીને સાક્ષી રાખ્યા, આ બધાને સાક્ષી સ્વરૂપે રાખ્યા અને એ બધાને પણ ભગવાને શ્રાપ આપ્યો. અને પછી પોતાની ભૂલ સમજાય, એટલે ભૂલ સમજાય ક્ષમા માગી અને કહ્યું કે મારી ભૂલ, એટલે કીધું કે કેવડા તું એક જ કેવડા ત્રીજને દિવસે મને ચડીશ. ગાયે ક્ષમા માગી, ગાયને કીધું આખો વર્ષ તારા મુખની પૂજા નહીં કરે, પણ શ્રાવણ વદ ચોથને દિવસે તારા મુખની પૂજા કરશે.
તુલસીને કીધું તું ગમે ત્યાં ઉગીશ, દરેક જગ્યાએ તુલસી ઉગીશ, પણ જ્યાં સુધી મારા ઠાકોરજીનો ભગવાન નારાયણનો થાળ ધરશે એ થાળની અંદર તુલસી પત્ર નહીં હોય ને ત્યાં સુધી ઠાકોરજીનો એ થાળ અધૂરો ગણાશે. આપણા માટે પુરી સાહેબે આખો મા ભગવતીને થાળ ધર્યો છે, હે? આખો ભગવાનનો મા ભગવતીનો થાળ ધર્યો છે, નારાયણ નારાયણીનો થાળ ધર્યો છે. પણ તમારે બધાએ તુલસી પત્ર મૂકવાનું છે. તન મન અને ધન રૂપી તુલસી પત્ર અંદર પધરાવશો ને તો નારાયણી એ તમારી પૂજાનો, એ તમારી કથાનો સ્વીકાર કરશે. તમારા માટે તો બધી વ્યવસ્થા કરી દીધી. અને એ જ પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ ભગવતીના ગુણગાન ગાવા લાગ્યા. રાજા જન્મજય કહે કે હે ગુરુદેવ, યોગેશ્વર્યા પ્રભોયમ મમ કથિત પ્રતિવિસ્તરમ બહુ તચ્ચરિતમ સ્વામી શ્રોતુમ કૌતૂહલમ મમ. હે સ્વામી, યોગેશ્વરીનો પ્રભાવ તમે ઘણો વિસ્તારથી વગેરે કહ્યો, પણ હે ગુરુદેવ, આ સર્વ જગતને તે ભગવતીથી જન્મેલું જાણે છે. આ મનુષ્ય દરેક જાણે છે કે દેવીની આધારે આખું આ જગત સૃષ્ટિની ઉત્પત્તિ એ દેવીની કારણે થયું છે. આ જગદંબાએ આ સૃષ્ટિનો આરંભ કર્યો છે. આ જગતમાં કંઈ હતું નહીં ત્યારે જગદંબા હતી, આદ્ય શક્તિ હતી. કહેવાય ને, તમે જો અત્યારે કળિયુગની અંદર આપણે વધારે ગુણગાન કોના ગાઈ? કૃષ્ણના ગાઈ. કલો કેશવ કીર્તના. કળિયુગની અંદર વધારે કૃષ્ણ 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 ચાલે. પણ તમે વિચાર કરો કે જ્યારે કૃષ્ણ દ્વાપરમાં થયા તો દ્વાપરમાં જે કૃષ્ણ થયા તો એ વખતે લોકો કોની પૂજા કરતા હશે? ત્યારે કહેવાય કે એ લોકો ભગવાન રામ, વામન આ બધાની દેવતાની પૂજા થઈ. તો રામ વામન આ બધા ત્રેતાયુગમાં થયા. ત્રેતાયુગમાં રામ વામન આ બધા કોની પૂજા કરતા? તો કહેવાય કે રામેશ્વરની સ્થાપના ભગવાન મહાદેવે કરી. ભગવાન નારાયણ ને રામેશ્વરની સ્થાપના કરી અને પછી જ એ લંકા ઉપર વિજય કર્યો. કારણ કે ત્રેતાયુગની અંદર ભગવાન મહાદેવની પૂજા સતત.
પણ વિચાર કરો, એ ભગવાન મહાદેવ, એ ભગવાન નારાયણ, એ બ્રહ્મા, એ સતયુગથી થયા. તો સતયુગમાં બ્રહ્મા, વિષ્ણુ, નારાયણ કોની પૂજા કરતા હતા? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. તો કહેવાય કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ ભગવતી નારાયણીની પૂજા કરતા હતા અને આરાધન કરતા હતા. સતત એ ભગવતીની પૂજા કરતા. હે જગદંબા, હે આદ્ય શક્તિ. માર્કંડેય ઋષિ લખ્યું છે, આધાર ભૂતા જગદસ્વમેકા. આ જગતનો આધાર હે જગદંબા આપ તમે છો. આ જગત તમારા કારણથી છે. હે જગત, આપ તમે છો. આવો સત્સંગ. હે જગદંબા, આપ તમે જ છો. આ જગત રૂપી અને ભગવતી જગદંબા તમે છો. એટલે જગદંબાનું આરાધન કર્યું. અને જ્યારે શાસ્ત્ર એવું કે કે જ્યારે બ્રહ્માએ પણ નહોતા, ભગવાન નારાયણે પણ નહોતા, ભગવાન મહાદેવ પણ નહોતા, ત્યારે કોણ હતું? ત્યારે આપણા સાહિત્યકાર આપણા એમ કહે, જ્યારે કાંઈ ન હતું જગતમાં, સૂરજ રે નહોતા, ચાંદ રે નહોતા, નહોતા દેવોનો દરબાર, અને ત્યારે જોગ માયા હતી. જોગણી શબ્દ અપભ્રંશ થયો છે. ત્યારે જોગ માયા હતી.
અરે ધન્ય માતુ જોગણી, ધન્ય મા ભવાની, ધન્ય માતુ જોગણી, ધન્ય મા ભવાની. પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા પ્રગતિ મા જોગણી. પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા પ્રગતિ મા જોગણી. ધન્ય માતુ જોગણી, ધન્ય મા ભવાની, ધન્ય મા
ધન્ય માતુ જોગણી, ધન્ય મા ભવાની.
પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા પ્રગતિ મા જોગણી. પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા પ્રગતિ રે મા જોગણી. ધન્ય માતુ જોગણી, ધન્ય મા ભવાની, ધન્ય માતુ જોગણી, ધન્ય મા ભવાની.
સૂરજ રે નહોતા, નહોતા ચાંદ ને સૂરજ, તારે નહોતા, કશું જ ન હતું આ જગતમાં. ત્યારે જગદંબા આદ્ય શક્તિ હતી.
સૂરજ નોતા, તારા રે નોતા,
નહોતા દેવોના દરબાર, યુગ પેલા પ્રગટ્યા મા જોગણી.
સૂરજ નોતા ને મારી નોતા ચાંદલિયા, નોતા દેવોના દરબાર. સૂરજ નોતા ને મારી નોતા ચાંદલિયા, નોતા દેવોના દરબાર, મારી નોતા દેવોના દરબાર.
દરબાર
યુગ પેલા
માં જોગણી જોગણી
ધન્ય મત જોગણી, ધન્ય મા ભવાની,
ધન્ય માતુ જોગણી ધન્ય.
ધન્ય મા ભવાની.
અને એ જગદંબાનું આરાધન કરતા જન્મજય કહે કે હે ગુરુદેવ, ભગવતીનું ચરિત્ર વિસ્તારથી કહો તે, પણ હે પ્રભુ, આ મહિષાસુર નામનો જે રાજા હતો ત્યારે દેવો દાનવો સેનાઓનું ઘોર યુદ્ધ થયું. મહિષાસુરે મેરુ પર્વત વગેરે પર જઈ અને એ ઉગ્ર કેવું તપ કર્યું હતું તે અમને કહો. વેદ વ્યાસજી કહે છે કે મહિષાસુર ઘોર તપ વગેરે કર્યું, અમર પદ વગેરે પ્રાપ્ત માગ્યું કે મને અમરની પ્રાપ્તિ થાય. પણ બ્રહ્માજી કહ્યું કે જેમ માણસ જન્મ્યો છે એનું મૃત્યુ તો છે જ. અને એ વખતે કીધું કે એક કામ કરો, મારું સ્ત્રીથી મૃત્યુ થાય, કારણ કે સ્ત્રી અબલા સ્ત્રી મને શું મારી શકવાની. તથાસ્તુ કહી બ્રહ્માજી બ્રહ્મલોકમાં ગયા. જન્મજય કહે કે હે ગુરુદેવ, આ મહિષાસુર કોનો પુત્ર હતો અને તે બળવાન કઈ રીતે થયો તે મને કહો. ત્યારે આમ હળવો બે ગયા, કથામાં આવ્યો છે, તારી દ્રષ્ટિ બધાની તારા ઉપર દ્રષ્ટિ. જન્મજય કહે કે હે પ્રભુ, હે ગુરુદેવ, આ મહિષાસુર કોનો પુત્ર હતો, બળવાન કઈ રીતે થયો તે અમને કહો. ત્યારે વેદ વ્યાસજી કહે કે હે રાજન, દનુનો પુત્ર રંભ અને કરમ બે પુત્ર હતા. આ બંને જણે એટલી બધી તપ કરી, પંચ અગ્નિની એ તપ કરી યક્ષપુરીમાં જઈ અને વટ યક્ષની સ્થાનની અંદર રસાતલ નામના વડ પાસે જઈ અગ્નિનું સેવન કરી અને તપ કરવા લાગ્યા. અને એટલા બધા તપસ્વી એટલે ઇન્દ્રને થયું કે આ મારું ઇન્દ્રાસન લઈ લે છે કે શું? અને એ વખતે ઇન્દ્રએ કપટ કર્યું અને કપટ કરી અને જેમ વૃત્રાસુરને મારનાર ઇન્દ્રે પણ દુષ્ટ તારી અને કર્મનો વધ કર્યો અને આ રંભ અતિશય કૃપાયમાન થયો અને તેણે પોતાનું મસ્તક એ અગ્નિમાં હોમવા લાગ્યો. અને જ્યાં પોતાનું મસ્તક અગ્નિમાં હોમે અને એ જ વખતે યજ્ઞ નારાયણ પ્રગટ થયા અને એ રમને કહે, માગ માગ, તું જે તે માગ તે આપું. ત્યારે રમ કહે, મારે બીજું કઈ જોતું નથી, મારે ઉત્તમ શ્રેષ્ઠ તેજસ્વી, મારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થાય. અને કીધું કે તારે ત્યાં ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થશે. સમય વીતતા વીતતા તારું ઈચ્છિત મનવાંછિત મન એ ફળની પ્રાપ્તિ થશે. અગ્નિ આમ કહ્યું એટલે રંભ અગ્નિને પ્રણામ કરી લક્ષ્મી યુક્ત બની અને યક્ષના નગરમાં સ્થાનમાં જતો રહ્યો. ત્યાં જે ઉત્તમ દાનવે બન્યું એવું તે કે દાનવ છે ને એ શક્તિમાં, એ સ્ત્રીમાં આસક્ત બને. હવે એવું બન્યું કે એક મહિષી એટલે ભેંસમાં આસક્ત બન્યો. બાપુ હું કહું ત્યારે આવજો, હું કહું ત્યારે. અને એ ભેંસમાં આસક્ત બન્યો અને એ ભેંસમાં આશાસ આસક્ત બન્યો બન્યો એવું એ રંભ બીજા પાડાઓથી આ ભેંસની રક્ષા કરવા લાગ્યો. સમય વીતતા વીતતા એ ભેંસને ત્યાં બાળકનો જન્મ, જેને મહિષાસુર બન્યો. અને એ મહિષાસુર એટલો બધો બળવાન હતો, તેજસ્વી હતો અને આખા સૃષ્ટિ ઉપર હાહાકાર થઈ ગયો. અને એ મહિષાસુર ના મંત્રીઓ ચિક્ષુર, અસુર, બિડાલ, બાસ્કલ, ત્રિનેત્ર, કાલંદ, અશીલ, ઉદર્ક અનેક જાતના આવા એના મંત્રીઓ સેનામાં હતા. એક દિવસ ઇન્દ્રે પણ એ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું. ઇન્દ્ર હાર્યો, પોતાના ઘરે ગયો. બન્યો દેવતાઓએ સભા મંત્ર બોલાવીને કીધું કે આ મહિષ કઈ રીતે મૃત્યુ પામશે? અને ઇન્દ્રને કહ્યું કે આ તું સ્વર્ગ છોડીને જતો રહે. હે ઇન્દ્ર, તું સ્વર્ગ છોડીને જતો રહે, તારી ઈચ્છા પ્રમાણે તું જતો રહે. બૃહસ્પતિ ઇન્દ્રને કહ્યું, હે ઇન્દ્ર, તમે સ્વસ્થ બનો. બુદ્ધિમાન વ્યક્તિએ સમય આવે ત્યારે બધું છોડી દેવું પડે. પછી દેવ દૈત્યોના એક દૂત બની હવે બન્યો. અને આજ દરમિયાન એક તપસ્થલીની અંદર, આ યુદ્ધની અંદર એ જગ્યાએ જ્યારે દેવો અને દાનવોનું આ બંનેનું યુદ્ધ થઈ રહ્યું હતું, એ જ દરમિયાન છેલ્લે એ દેવો છેલ્લે હાર્યા. મહિષાસુર પાડાનું સ્વરૂપ લઈને ઊભો છે. મહિષાસુર વિજય માની પોતાના ઘરે આવ્યો અને પોતાની ઘરે આવ્યા પછી એ જ વખતે દેવતાઓએ ભગવતી જગદંબાની સ્તુતિ કરી, હે જગદંબા, હે આદ્ય શક્તિ, આપ પ્રગટ થાઓ. અને એ જગદંબાને પ્રગટ પ્રાર્થના કરી. બ્રહ્માજી પણ સ્તુતિ કરી, ત્વમ સ્વાહા ત્વમ સદા તમ વસટકાર સ્વરાત્મિકા. હે જગદંબા, આપ પ્રગટ થાઓ, આપ પ્રગટ થાઓ. વિષ્ણુએ ભગવતી જગદંબાની પ્રાર્થના કરી, હે પ્રભુ, દેવોને જલ્દીથી આ મહિષાસુરમાંથી મુક્ત કરો. અને આ બધા જ દેવતાઓ એકત્રિત થયા. અને જ્યારે બધા દેવતાઓ એકત્રિત થયા અને બધાનું તેજ, એ તેજ પુંજ, એ તેજ પુંજ એક બન્યું. અને એ તેજના પુંજથી જગદંબા આદ્ય શક્તિનો પ્રાદુર્ભાવ થયો. બોલો આદ્ય શક્તિ અંબે માત અને એ જ દેવતાઓને દેવીને પ્રણામ કરી પોત પોતાના આયુધો એ દેવીને સમર્પિત કર્યા છે. ભગવાન વિષ્ણુએ ચક્ર આપ્યું છે, શકોએ શંખ આપ્યો, અનેક અનેક પ્રકારની વસ્તુઓ એ દેવીને સમર્પિત કરી છે અને પોતાના અંગની રક્ષા. અને પછી દેવતાઓએ ભગવતીની સ્તુતિ કરી અને ભગવતી બિરાજમાન એ વખતે અસુરનો દૂત ત્યાં આવીને જોયું દેવીનું સ્વરૂપ અને દેવીનું સ્વરૂપ જોઈને કીધું કે તમે અમારા રાજા સાથે લગ્ન કરી લો. અને પછી આ દૂત પોતાને ઘરે આવ્યો અને ઘરે આવી મહિષાસુરને કહ્યું કે એક સુંદર સ્ત્રી હતી, એ સુંદર સ્ત્રી અતિશય સુંદર હતી. અને ત્યારે કે સ્ત્રી એ છે ક્યાં? તો કે સ્ત્રી આ જગ્યાએ છે. તો દૂતને કહ્યું કે એ જાઓ તમે બોલાવી લાવો. અને ત્યારે કહેવાય કે દૂત સ્વયં દેવી પાસે આવી દેવીને કહે કે દેવી, તમે મહિષાસુર સાથે લગ્ન કરી લો, તમે એ બિરાજમાન થયો, આ મહિષાસુર એ આખા જગતનો અધિપતિ છે. ત્યારે દેવી એમ કહ્યું, ચંડી પાઠમાં વર્ણન બતાવ્યું, યોમામ જયતિ સંગ્રામે યો વિદર્પા વ્યપોહતું. તારા મહિષાસુરને કહી દીજે કે એ શુંભ અને નિશુંભ વગેરેને કહી દે, હું એ મારા સાથે લગ્ન કરે. વિચાર કરો, એ જગદંબા ને દૂતે ખૂબ સમજાયો. પછી તો કહેવાય કે એ મહિષાસુરે અનેક પ્રકારના દૈત્યોને મોકલ્યા છે, અનેક પ્રકારના દૈત્યોને મોકલ્યા છે. તામ્ર દૈત્ય આવ્યો અને તામ્ર દૈત્ય આજે દેવી સાથે જગદંબાનું યુદ્ધ કરવા લાગ્યો અને એ જગદંબા સાથે જે યુદ્ધ કરે અને દેવીએ અનેક પ્રકારના બાણો છોડ્યા અને બાણો છોડતાની સાથે તો પછી એ તામ્ર દૈત્યનો સંહાર થયો. પછી તો બાસ્કલ આવ્યો, દુર્મુખ આવ્યો અને એ દુર્મુખ આવતાની સાથે ભગવતી અનેક બાણોનો વરસાદ કર્યો અને દુર્મુખ બાસ્કલ એનો પણ મા ભગવતીએ એ નાશ કર્યો. સમય વીતતા પછી તો તામર અને ચક્ષુર આયા અને તામર અને ચક્ષુર આવી અને મહિષાસુરને કહે કે અમે તમારા તમારા દૂત કહેવાય, અમે દેવી સાથે યુદ્ધ કરીશું, તમે છોડી દો, અમને તમારા ઉપર ગર્વ છે, અમે તમારા માટે સમર્પિત થઈ જઈશું. અને એ વખતે તામ્ર અને ચક્ષુર ગયા, દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યા. હાથમાં ધનુષ બાણ લઈ રણક્ષેત્રની અંદર રણ મેદાનમાં આવ્યા અને જગદંબાએ એક હાસ્ય કર્યું. અટ્ટહાસ્ય કરતાની સાથે એ બંને દેહ એ દાનવનો તામ્ર દેવીનો એ દેવીએ બંનેનો વધ કર્યો. પછી અસોલ અસીલોમાં આવ્યા. અસીલોમાં સાથે ભગવતી જગદંબાએ યુદ્ધ કર્યું. હાથમાં તરવાર ત્રિશૂલ લઈ યોયામ નિશ્યો સુત્વા મહિષો નિષ્પ્રસ્તુતિ પ્રેષયા માસ દૈત્યોયમ તદ્દાસતા મહાબલમ. અશીલોમાં કહે કે હે દેવી, તું સત્ય કહે છે, તું સુંદરી છે, તું અહીં શા માટે આવી છે? તું જો આવી જ હોય તો મારા મહિષાસુર સાથે તું લગ્ન કર. અને છતાં પણ માને નહીં, એટલે ભગવતી એનો પણ વધ કર્યો. બિડાલ આવ્યો, બિડાલ ને કહે બિડાલ તું અહીંથી જતો રહે. ત્યારે બિડાલ કહે કે હે ભવાની, હમણાં મેં સાંભળ્યું છે આપ સુંદર છો અને અસીલ આ દૈત્યનો વધ કર્યો, પણ તું મારો સંહાર નહીં કરી શકે. અને હે જગદંબાએ એ હમ શબ્દનો ઉચ્ચારણ કરી એનો પણ મા ભગવતી વધ કર્યો. અને આ બાજુ પછી તો ભગવતી જગદંબા આદ્ય શક્તિ, આજે તો રણચંડી બન્યા છે જગદંબા. અને એ જગદંબા આજે એ દુર્માક્ષ વગેરેને મોકલ્યા, એનો પણ મા ભગવતી વધ કર્યો. મહિષાસુરને કહે છે કે હે મહિષાસુર, અને જગદંબા મહિષાસુર બંને સામ સામે વાર્તાલાપ કરી, આ સંવાદ ચાલી રહ્યો છે. અને ત્યારે મહિષાસુર કહે કે હે દેવી, તેષામ તદ્વચમ શ્રુત્વામ ક્રોધયુક્તો નરાધિપઃ દારુકમ પ્રહતરસા રથમ માનસ મેદ્ભુતઃ. હે દેવી, તમે શણગાર સજેલા છો, આપ મારી સાથે લગ્ન કરો, પછી તમારે પસ્તાવાનો વારો ન આવે. હજી કહું છું તમને સાંભળી લો, હજી સમય છે. હે સુંદરી, સરખી ઉંમરવાળા સ્ત્રી પુરુષે સહયોગ આ ઉત્તમ છે, માટે તમે મારી સાથે લગ્ન કરી લો. મારા રૂપને જુઓ, સુંદર રૂપ શું.
ઓમ ગિરિનંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણનુતે મા વિષ્ણુ વિલાસિની જિષ્ણનુતે ભગવતી હે શિતિકંઠ કુટુંબિની ભૂરિ કુટુંબિની ભૂરિ કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
જગદંબા કહે કે અરે મહિષાસુર, પરમાત્મા વિના જગતમાં બીજા પુરુષ કોણ? હું તો નારાયણને વરી ચૂકી છું. આ જગતમાં પરમાત્મા સિવાય બીજું કોઈ છે નહીં, પરમાત્મા જ ઈશ્વર છે. માટે તું આ બધું છોડી દે. હે મૂર્ખ, તું કારણ વગર સ્ત્રીનો સંગ કરવાનું છોડી દે. જો તારે જીવવાની જ ઈચ્છા હોય ને તો દૈત્યોને જે કંઈ રાજપાટ છે તું આપી દે, તારું દુઃખ બધું દૂર થઈ જશે. તેથી તું પ્રસન્ન થઈ તો સુખથી તું જીવતો અહીંથી ચાલ્યો જા, બધું મૂકી દે.
ઓ સુરવર વર્ષિણી દુર્ધર રોષિણી દુર્ગમ રોષિણી હર સરતે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી કલ્મષ મોષિણી ઘોષરતે
હે મા
એ ધનુજ નિરોષિણી દુર્મત શોષિણી દુર્મત રોષિણી સિંધુ સુતે. જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
દેવી કહે કહે મહિષાસુર, કામમાં મોહિત થઈ સુંદર વાણી મધુર વચન બોલતો જાય છે. મહિષાસુર કહે કે હે દેવી, બ્રહ્મા વિષ્ણુ મહેશ આ બધાને હું જીતી ચૂક્યો છું, ઇન્દ્રાદિ દેવતાને જીતી ચૂક્યો છું, મારી સાથે યુદ્ધ કર અને મારી સાથે ચાલ, તારી ઈચ્છા પ્રમાણે હું તને રાખીશ. હે સુંદરી,
મય જગદંબ મદંબ કદંબ વન પ્રિયવાસિની હાસરતે શિખિરી શિરોમણિ તુંગ હિમાલય શૃંગ નિરાલય મજ્જગતે મધુ મધુરે મધુ કૈટભ ગંજિની કૈટભ ભંજિની રાસરતે. જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
મહિષાસુર કહે, અરે દેવી, પૂર્વ એક મનો મંદોદરીની કથા કહું છું. પૃથ્વી ઉપર સિંહલ નામના દેશની અંદર ચંદ્રસેન નામનો રાજા હતો. એની ગુણ ગુણવંતી મંદોદરી નામની કન્યા હતી. એના પિતાએ કીધું કે તું લગ્ન કર, પણ એ ના પાડી કે મારે લગ્ન નથી કરવા. ઘણું બધું સમજાયું અને ત્યારે રાજા ચિંતામાં થયો. કંબુકગ્રીવનો ઘણો બુદ્ધિમાન રાજા હતો. સમય વીતતા વીતતા એક દિવસ બન્યું એવું કે સમજાયું કે તું પણ છતાં એ લગ્ન નથી કરતી ને એક દિવસે એની બેન ઇન્દુમતીના લગ્ન થયા અને એ દરમિયાન મંદોદરી થયું હું લગ્ન કરું, પછી પસ્તાવો થાય એના પહેલા તું લગ્ન કરીને ના પાડી અને એ પ્રસંગે જગદંબા આદિ શક્તિ મહાકાળીનું સ્વરૂપ લીધું, કાળી પડીને આવ્યા હે મહિષાસુર,
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા હો. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જાગો મૈયા જાગો.
હે જાગો જાગો દીન દયાળી, જાગો જાગો દીન દયાળી.
નવરાત નવેલી મણિય નવેલી ભાવ ભરેલી ભગકેલી
હે જગદંબા,
હે વાગડ પર ખેલી કમર કસેલી સાક્ષાતેલી સાધેલી.
મહિષાસુર સાથે મા ભગવતી આજે યુદ્ધ કર્યું. મા ભગવતી વિકરાળ સ્વરૂપ, આજે કાલીનું સ્વરૂપ લીધું. જયંતી મંગલા કાલી, ભદ્રકાલી કપાલિની, દુર્ગા ક્ષમા શિવા ધાત્રી, સ્વાહા સ્વધા નમોસ્તુતે. મહિષાસુર સાથે મહિષાસુર બાણોની વરસાદ કરે, જગદંબા આત્મશક્તિ આજે બાણોની વરસાદ કરે.
મણિચંપકવેલી વાજકરેલી સોળ સાધેલી સંહારી ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર વિખંડી અવતારી માં અસુર વિખંડન અવતારી જય હો.
મહિષાસુર ગદાનો પ્રહાર કરે, મા ભગવતીએ ગદાનો પ્રહાર કર્યો અને એ દરમિયાન રક્તબીજ આવ્યો. રક્તબીજ આવી ભગવતી સાથે યુદ્ધ કરવા લાગ્યો અને ભગવતી રક્તબીજને મારે, પણ એ રક્તબીજને મારે ત્યાં બીજા રાક્ષસો ઉત્પન્ન થાય અને મા ભગવતી પોતાની જગદંબા મહાકાલીએ પોતાની જીભ બહાર કાઢી. જીભ બહાર કાઢીને બધું જે રક્ત હતું મા ભગવતીએ રક્ત પીવા લાગ્યા.
ઓમ જય જય જય.